તો હવે આપણે જોઈશું કે ઘૂંટણમાં કટકટ અવાજ આવતો હોય તો કેવા પ્રકારની કસરતો કરવી જોઈએ. હવે આપણે કેટલીક સરળ અને અસરકારક કસરતો જોઈશું કે જે તમારા જકડાઈ ગયેલા સ્નાયુઓને છૂટા પાડશે અને નબળા સ્નાયુને મજબૂત બનાવશે. તો સૌથી પહેલી કસરત છે સીધા સૂઈને પગ ઉપર નીચે કરવો. આમાં તમે બેડ ઉપર કે મેટ પાથરીને સીધા સૂઈ જવાનું હોય છે. એક પગ ઘૂંટણથી વાળેલો રાખો અને બીજો પગ સીધો રાખો. હવે સીધા પગને ધીમે ધીમે ઉપર ઉઠાવો. પગને એટલો જ ઉપર ઉઠાવો કે જેટલો તમને આરામદાયક લાગે. પછી ધીમે ધીમે પગને નીચે લઈ જાઓ. આ કસરત બંને પગથી દસ દસ વખત કરવી. બીજી કસરત છે પગ વાળો સીધો કરવો. આમાં પણ જમીન ઉપર કે બેડ ઉપર સીધા સૂઈ જવાનું. ધીમે ધીમે એક પગને ઘૂંટણ અને થાપાના ભાગથી છાતી તરફ લાવો. પગને શક્ય તેટલો વાળો અને પછી ધીમે ધીમે ફરીથી સીધો કરો. આ કસરત પણ બંને પગથી દસ દસ વખત કરવી. આનાથી જકડાઈ ગયેલા સ્નાયુઓ છૂટા પડશે. ત્રીજી કસરત છે paschimottanasana. આમાં પગ લાંબા કરીને બેસી જવું અને ધીમે ધીમે બંને હાથ તમારા અંગૂઠાને પકડવાની કોશિશ કરવી. આ પણ ઘૂંટણની પાછળના જકડાઈ ગયેલા સ્નાયુઓને છૂટા પાડશે. અને છેલ્લી કસરત છે બેસીને કરવાની. આમાં તમારે બંને પગ બેડ ઉપર બેસીને વાળી રાખવા. પછી એક પગ ધીમેથી સીધો કરવો. જ્યારે પગ એકદમ સીધો થઈ જાય ત્યારે આ સ્થિતિને પાંચ સેકન્ડ માટે સીધો રાખવો. પછી ધીમે ધીમે પગને નીચે લઈ જાઓ. આ કસરત પણ બંને પગથી દસ દસ વખત કરવી. શરૂઆતના પાંચ વખત આ ચારે ચાર કસરતો દસ દસ વખત કરવી. પછી ધીમે ધીમે એની પ્રેક્ટિસ વધારીને પંદર વખત, વીસ વખત, પચીસ વખત, ત્રીસ વખત એમ વધારવી. અને આમાં કોઈ પણ કસરતમાં જો દુખાવો થતો હોય તો એ કસરત ના કરવી. હવે આ પ્રમાણે નિયમિત કસરત કરવાથી ઘૂંટણના જકડાઈ ગયેલા સ્નાયુઓ છૂટા પડશે અને નબળા સ્નાયુઓ મજબૂત થશે અને જેનાથી ઘૂંટણના કટકટ અવાજ આવવામાં ઘણી બધી રાહત તમને મળશે. મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે.